મોગલ, હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં જશો? અને અત્યારમાં આપણે ફાઇનલી વાડીએ પહોંચી ગયા છીએ અને આપણો જે મસ્ત સારો થઈ ગયો હતો, એ બહુ વખાણ કરી નાખ્યા અત્યારમાં. જે સારો આપણો બહુ મસ્ત થઈ ગયો અને ફાઇનલી અત્યારે મેં એને વાઢવાનું કામ ચાલુ કરી દીધું છે. એટલે આપણે મજૂર આવી ગયા છે અને કામ ચાલુ કરાવી દીધું છે. અને મીનાક્ષી દીદી અને પ્રકાશભાઈ થોડાક સમયમાં જ આવવાના છે, તો આપણે થોડોક ટાઈમ એ નથી આવતા ત્યાં સુધી આપણે એ લોકોની સાથે રહી અને થોડીક વાર વઢાવી. બાકી તો ઘરેથી તો એવું કીધું તું કંઈ વઢાવ બઢાવ નથી તાર, તું જા ખાલી પાણી બાણી પા અને બસ એવું બધું કરવાનું છે. આપણે થોડીક વાર હેલ્પ થઈ જાય અને એ લોકો હારે તો થોડીક વાર વઢાવીશ, જેટલું વઢાય એટલું. અને સારો પણ લાંબો એટલો છે ને, પૂરો 6 ફૂટ છે સાહેબ, અને ઊંચો. સવારે બધી ગાયોને મિલ્કિંગ થઈ જાય પછી બધી ગાયોને મસ્ત નિરણ કરી દે. તો અહીંયા જો અત્યારે બેઠી પોતાની મોજથી બેઠી અને ઊભીને એવું બધું ચાલે છે. અને તો આપણે મસ્ત દાંતડા લઈ લીધા ને બહુ કામ કરી નાખ્યા છે. અને જો કાલે મેં માળો પપ્પા પાસે ટીંગાડાયો હતો, એક માળો ગૌશાળા અંદર બાંધ્યો છે, એક અહીંયા બાંધ્યો અને એક કાલે બનાવી રહ્યો છે. અને માળા લાવવા છે પણ પ્રકાશભાઈ ફ્રી થાય ને પછી મસ્ત માળા ગોઠવવા છે. બાકી બોલાવી દીધી છે. કેટલા ત્રણ જણા વાટતા હતા, ત્રણ અને ત્રણ નહીં, અરે ત્રણ જ, ચાર જણા, કેમ કે ત્રણ મજૂર આવેલા છે. અને થોડીક વાર મીનાક્ષી દીદી ન ત્યાં સુધી મેં વઢાવા લાગ્યું અને પછી પપ્પા આવી જાય. પપ્પા કે હિરલ બેન તું તડકે નહીં જાતી, એટલે આપણે બંધ કરી દીધું. થોડીક વાર સાયો હતો ને એટલે કર્યું, બાકી પપ્પાએ ના પાડી હતી તું નહીં વાટતી. એટલે મીનાક્ષી દીદી અને વાટે. આમ જો કેટલો લાલ અને કેવો મસ્ત છે, ઠેકડો મારી લાગે તો હા સીધો બાવળિયામાં ખા જો લ્યો. એટલે હવે અત્યારમાં ચા બનાવવાનો સમય થઈ ગયો છે, તો આપણે જવાનું છે ચા બનાવવા માટે. અને મારે અને પ્રકાશભાઈને ચા બનાવવાની છે. એ પછી ચૂલો ન જગે અને પછી તો ફાઇનલી ચૂલો જગવી દીધો છે અને પાણી ગરમ મૂકી દીધું છે ચાનું. અને હવે ચા મોરસ આપણે લઈ લીધી છે. અને હવે અત્યારે આપણે ચા બનાવી નાખવાની છે મસ્ત. અને એક વાત સ્પેશિયલી મૂકી જ દઈશ, પણ આપણી ગાયોને જો આજે ઔષધિમાં લીમડો ખવડાયેલો છે, તો બધી ગાયોને અત્યારમાં લીમડો ઓલો કરી દીધો છે. નીરેલો હતો ક્યારનો અને બધી ગાયોને થોડો કડવો તો લાગ્યો હશે, પણ એના શરીર માટે બેસ્ટ છે. એટલે જો આજે પાડી અને મસ્ત લીમડો ગાયોને ઔષધિમાં ખવડાવેલો છે. અને ચાલો તો આપણે ચા બનાવી નાખીએ ફટાફટ. ચૂલે ચા પકાવવા માટે મૂકી દીધો છે અને ભાઈ હાડ છે હો, વાડીમાં ચા બનાવો તરત જ તે કંઈ કામ હોય તો અહીં ચૂલો ઓલવાઈ ગયો હોય, પાછો ફરીથી જગાવવો પડે. મસ્ત નિરણ થઈ ગઈ છે અને ગાયોને જો પ્રકાશભાઈ બધી ગાય નિરણ કરી દીધી છે. પાવાનું કામ તો અમે બંને ભાઈએ જોડે કરેલું હતું, પણ નિરણ તો ભાઈ બધી ગાયને કરી અને મસ્ત છો નિરણ ખાઈશ, કેટલી મસ્ત લાગે. અને થોડોક થોડોક તડકો આવે છે, પણ થોડાક સમયમાં સાયો આવે છે, કેમ કે લીમડા નીચે મસ્ત. અને બધી આજ ગાયોને અને વાસરુને બધાને શું કહેવાય, લીમડો ખવડાવેલો તો લીમડો, કડવો લીમડો. અને પ્રકાશભાઈ જો વાસળીઓને પાંચે પાંચને અહીંયા પાય છે મસ્ત. તો અત્યારમાં જો બપોરના કેટલા, 1 વાગી ગયા છે, 1 વાગ્યો છે સમય અને જમવાનો પણ સમય થઈ ગયો છે. અને પપ્પા જો આપણા માટે બધું જમવાનું લઈને આજ વાડીએ જમવાનું છે પપ્પા.
એ તો હા, દાડિયા છે એટલે જમવું જ પડે ને બધા.
તો વાડીએ મજા આવે કે નહીં?
વાડીએ ટાઢો વાવ ઉડે કે નહીં?
એટલે મજા આવી જાય નહીં?
મજા આવી જાય.
એટલે પપ્પા જો અત્યારમાં ભાત લઈને આવ્યા છે. પપ્પા, હું સારો વાઢવા જાઉં?
સારો વાઢવા ને પછી ડોક્ટરને દેવા જવા જોઈએ પૈસા.
પપ્પા કે બેન તો સારો નહીં વાટતી, ન કરે ડબલ પૈસા ડોક્ટરને દેવા પડે. પપ્પા, તમે ગજબ બેઇજ્જતી કરી નાખો. આ બધું છે. અને પપ્પા જો અત્યારમાં ભાત લઈને આવ્યા છે અને બધી સુવિધા લાવ્યા. જો અત્યારમાં આ ઠંડી સાઈઝ તો હતી જ તે, પણ તોય બરફનું એક આખું મોટું ભરીને લાવ્યા છે, કેમ કે તડકો ભાઈ કહેવાય ને, ઉનાળો કહેવાય, એટલે ઠંડક માટે. હકીકતમાં તો ફ્રીજ હોય, આ મોઢેથી પી ઠંડુ, બાકી પેટમાં તો એ ગરમ જ કહેવાય. પણ કાંઈ નહીં, હવે અત્યારમાં ઠંડુ પેટ કરવું પડે. અને સારો જ કેટલો ઊંચો છે જો ખરા તમે કહીશ. અત્યારમાં આપણે વાડીએ મસ્ત જમી લીધું છે અને વાડીએ જમવાની કંઈક મોજ જ કંઈક અલગ છે. તમને આગલા વ્લોગમાં તમે જોઈએ છે કે વાડીએ મસ્ત રસોઈ બનાવતા. હવે પણ ટાઈમનું શેડ્યુલ બધું વિખાતું જાય છે, કેમ કે હમણાં આપણે ગૌશાળાનું કામ ચાલે છે અને વાડીમાં પણ બહુ કામ છે, કેમ કે સારો વાઢવાનું કામ ચાલુ છે અને સારો વઢાઈ જાય ને પછી એને બધું શું કે કંઈક સુવિધા કરવી પડશે ગોઠવવાની. અને સામે ઓલું ગ્રીન હાઉસ છે, એનું પણ કંઈક ઢાળિયું બનાવવાનું છે ગાય માટે મસ્ત. એટલે આવા બધા આપણા કામ નાના મોટા ચાલતા રહેશે. અને જમી લીધું અને આપણે મસ્ત બધા વાસણ કરી નાખીએ, વાસણ સાફ કરી નાખીએ. અને જો શીકુડીમ શીકુ કેવા મસ્ત આવ્યા, જોરદાર આવ્યા છે. આવ્યા ક્યાંક ક્યાંક, બહુ નથી આવતા. પોપતે ભાઈ અડી ગયા છે. મોરલજી બેઠા છે. કેમ છો મોરલજી? અને સામે બધી ગાય મસ્ત બેઠી છે અને આપણે પેલા કામ કરી નાખી, બહુ મોટું કામ કરવાનું છે, વાસણ ઉટકવાનું. અને પછી પાછા મળીએ વાસણ ઉટકીને. આપણી નાના આપણા સ્વિમિંગ પુલમાં પાણી ભરાઈ રહ્યું છે જો મસ્ત. અરે પણ અત્યારમાં ધીમી મોટરમાં પાણી આવે એવું લાગે છે. અને અત્યારમાં સ્વિમિંગ પુલ ભરે છે, કેમ કે ગાયુંને આપણે અત્યારમાં પાવાનો સમય થઈ ગયો છે, 3 વાગી ગયા છે, તો ગાયોને પાવાની છે. નીકળી ગઈ, તમને દેખાતું હોય તો. અને ત્યાંથી પાણી નીકળી ગયું. મને એમ થયું મોટર કેમ ધીમું પાણી કાઢે, પણ હાંધો નીકળી ગયો છે. તો હવે મીનાક્ષી દીદી આવે ને તે હાંધો હરખો કે બે લાઈટ ગઈ છે ફૂલ પાણી, કેમ કે ત્યારે છે ને હાંધો સામેથી નીકળી ગયેલો હતો, એટલા માટે ધીમું પાણી આવતું હતું ને. હવે જો ફૂલે ફૂલ પાણી આવવા માંડ્યું છે. અને મીનાક્ષી દીદી સામે છે અને આપણે અહીંયા છે, ડાયરેક્ટ આપણે બંધ કરી દેવાનું છે, પાણી ભરાય છે એટલે. પવન જો મારા વાળ ઉપર ખબર પડતી છે કેટલો પવન છે. અને જો ફાઇનલી પાણીથી આપણે સસ્તા સ્વિમિંગ પુલ ભરી લેવાનું છે.
પવન છે અત્યારે અને આપણા મીનાક્ષી દીદી અહીંયા ચા બનાવે છે. બનાવતા આવડે કે શીખવાડું?
નહીં નહીં, ઓલરેડી મને વાડીએ ચા બનાવતા આવડે જ છે.
આવડે જ છે. કેટલો એટીટ્યુડ એ ગજબ, ખદડી ના. ખદડી
એમાં ક્યાં એટીટ્યુડની વાત છે?
ઓલરેડી મને આવડે જ છે.
તો તું મને એમની તું મને
એટલે કઈ તમે એટલે બોલી જવાનું.
એટલે તમે મને શીખવાડવા આવો એટલે મને તો એવું લાગે ને ઓહો કે રેણે તો મને કઈ આવડતું જ નથી, પણ મને બીજું કઈ નથી આવડતું, પણ ચા બનાવતા તો આવડે જ છે.
પણ રોમાની એને પણ રોવાનું ક્યાં મેં કીધું? તો રોવા મળે બોલો.
પણ મને બહુ દુઃખ લાગ્યું કે તે મને એવું કીધું.
બસ મારી બેન સાની રહી જા, હારે જવાનું વારસી. અને જો પપ્પા આવ્યા, પપ્પા દાંત કાઢે, બે મજાક મસ્કરી કરી. હું પપ્પા તમે ઘડીએ ને ઘડીએ જાવ ને આવે ને કરતા આખો દિવસ અહીં રહ્યો ને ન ગમે. પપ્પા એક વાત કહું ને, ઘરે છે ને ગરમી સહન નથી થતી, એને કરતા અહીં શીકુડી નીચે મસ્ત. અને જો મમ્મી અત્યારમાં આવી ગયા.
હા, એને અહીંયા જ રહેવાની જરૂર.
મમ્મીજી આપ અત્યારમાં કેમ આવ્યા?
આ જાય ગાયન મિલ્કિંગ કરવા.
મિલ્કિંગ કરવા? વાહ મમ્મી વાહ.
હા, મારી માં, વાહ. જો જો ગાઈસ, તમે જો મારી માને ઇંગ્લિશ આવડવા.
એક દિવસ મને પણ નથી એટલું બધું આવડતું ને હું રોજ ઇંગ્લિશ બોલો, મમ્મી ને પપ્પા બે ઇંગ્લિશમાં બોલવા મળે બોલો. એટલે ઈ તો આજ તો મિલ્કિંગ
જો ગાઈસ, આજે છે ને અમારે ચારો વાઢવાનું, કટિંગ કરવાનું કામ ચાલુ કરી દીધું છે, એટલે હું થોડીક બિઝી છું એના માટે. એટલે મમ્મી આજે વહેલા આવી ગયા છે, કારણ કે ગાયોને હજી નીરવાનું છે અને પાણી પીવડાવવાનું છે, અને મમ્મી આવી ગયા છે અને મારે બધાને ચા પાવા જવાનું છે.
વહી નો જાય બિન ચા તમારી કેવી જોરદાર ચા છે.
હા બેન, જો ચા અમારી જો કેવી જોરદાર મેં બનાવી.
વાહ મીનાક્ષી દીદી ચા બનાવી. હવારમાં મેં બનાવી હતી, જોઈ હતી ને તમે?
એ કાંઈ એ ગાઈસ, કેવી બકવાસ ચા હો, કોઈને ભાવી નહીં એવી ચા બનાવી.
એટલે પૂછવું છે ઓલા લોકોને બધાને, બધા એમ કીધું સુપર ચા ઈ કે એને બધા એમ કીધું કે હું આ ચા પી ને નીકળું મને કામ કરવાનું જ મન થાય, એવી ચા બનાવીને આપી હતી.
એ કોઈએ ખોટો ખોટો
ચા બનાવી નાખી છે, તમે આગળ જોયું, તમે આગળ જોયું જ છે.
એ હળા હળ સત્ય, સોરી, હળા હળ ખોટું બોલે, હળા હળ
હળા હળ સત્ય જીભ બોલે હાસુ જ બોલે. પેલા શું બોલાય એ તમે સાંભળ્યું ને ગાઈઝ? એટલે છે ને
એવું નતું, હું મારી વાતમાં મુશ્કેલ નહીં,
પછી
મારે તારે કાંઈ ભાષણ નથી કરવું.
નથી કરવું ને આપણે.
જો ગાઈસ, મેં ચા બનાવી નાખી છે અને
મેં બનાવી હતી પેલા એ બોલી ગયા ખબર ને, તમે સાંભળ્યું જ તું
નહીં તમે જોઈ લેજો વિડીયામાં, હું ચા બનાવું છું.
વિડીયો જોઈ લો તો જોઈ લેજો હવાનો વિડીયો તમને.
અને મને એટલો ધુમાડો ખાઈ કે મને શરદી થઈ ગઈ, એના કાંઈ નથી, તમે જોઈ લો ગાઈસ.
યા અમારા મોટા બેન છે. અરે યાર આવી બેન બધાને આપે.
અરે પણ પેલા ઓલાને ચા આપવાની ચા,
એ તું મને મોટી બેન ને લાગતી, તું કે ઓલા મોટા વડીલ હોય એ મોટા વડીલ લાગ્યો યાર.
હું વડીલ જ છું, તું મને હેમે
હકીકતમાં હું સમજુ છું આ વડીલ. અરે પણ આનો ગુસ્સો એટલે તને કીધું છું આમ નથી કરવાનું તો હું કામ કર્યું, હું કામ કર્યું?
મેં જો આ કઈ રીત કહેવાય? આ બધાએ ચા પી લીધી આમ જો, અને હજે આમ
ફરેલ ચા આપી ઠરેલ ચા પી, મને પૂછ્યું નહીં, બાજુમાં બેઠી હતી ને પૂછ્યું નહીં કે ચા પીવો કે
તો તે ભેરી હું કામ રકાબી ઠરી ગયેલો ન પીવે, રેવા દે ચા તું.
મને એમ છું સાદું જ પી લે.
ના, એ ચા તો રેવા દે તું, પ્લીઝ આવું ના કર.
બધાય પી લીધી, જવાય રકેબી પડી છે, પણ મને કોઈ હાથે કોઈ પૂછ્યું નહીં. આપણું માન જ એટલું છે, પૂછે જ નહીં.
તમે કે આ મોટી છે પણ ખોટી છે, એટલે હિરલની કઈ કદર
કડક મીઠી છે તો પછી રબેકી ભરીને ન પીવે છે.
જો સાંભળો તમે ગાઈસ, જો બધા આવું કહે છે.
આજ આપણા
આ બીજી રકેબી છે યાર, તમે સમજો.
હાવ ખોટું, હાવ ખોટું.
આ મોટી બેને હવારે, ઓલા હવારે નાની બેને ચા બનાવ્યો.
સા કેવાય, બણો ભરીને લાવ્યા.
જો એટલી ચા, જો બધા કેવું બોલે છે એમ.
હવારે નાની બેને
મસાલે બણીમાં શરબત એ ટૂંકું.
જો બધા આ તમારો જો અમે ફેસ
ચાર જણા ચા, મને એમ થાય આવડે વેટ ઠેકીને બહાર વહી જાવ.
જો આ ચારો વાટવાનું ગાઈસ કામ ચાલુ છે અને બધા બોલે છે, એનું ફેસ રિવીલ કરવાની, ફેસ નથી દેખાડી શકતા, પણ તમે બધાનું સાંભળો, જો બધા કેવું કહે છે.
એ બધાને ફેસ એક વખત રિવીલ થઈ જ જાય ટૂંક સમયમાં, કઈ ખારા બધા મસ્ત તૈયાર થયા હોય ને.